સીતારામ, કેમ છો? મજામાં? આજે દશામાનું વ્રત છે, તો દશામાં આવ્યા છે ઘેરે, તો દશામાને જમાડવા હાલો આપણે પ્રસાદ બનાવીશું. તો હાલો આપણે દશામાના દર્શન કરી લઈએ. દશામાં અહીંયા બેસાડ્યા છે. જય દશામાં, જય દશા. તો હાલો આપણે હવે દશામાને જમાડવા માટે પ્રસાદ બનાવીએ. આ આપણે રવો લીધો છે પોણો કપ, આ ખાંડ લીધી છે, આ કિસમિસ, આ સિંગદાણા છે, આ કાજુ બદામ છે અને આ ઘી છે અને આ તુલસી પત્તર છે. તો ચાલો હવે આપણે ચાલુ કરીએ પ્રસાદ બનાવવાનું. ઘી નાખશું. આ છે રવો, સાળીને લીધો છે આપણે. હા, આ રવો શેકાય ત્યાં પાણી આપણે ગરમ મૂકી દઈએ. આ ધીમે ધીમે તાપે આપણે શેકાવા દેવાનો છે રવો. આ પાણી આપણું ગરમ થઈ ગયું છે.
અને સેજ લાલ ગોલ્ડન કલરનો થવા દેવાનો છે અને ધીમા તાપે પણ શેકવાનો છે. આ રવો આપણો શેકાવા આવી ગયો છે. અને હલાવતા રહેવાનું છે તો તળિયે બેસે નહીં. આ રવો આપણો શેકાઈ ગયો છે, તો ચાલો આમાં પાણી નાખી દઈએ. ખાંડ નાખશું ચમચી, ચાર ચમચી આપણે ખાંડ નાખીશું. તો આપણો પ્રસાદ બની ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે લઈ લઈશું. અને થોડી વાર ઠંડો થવા દેશું. આ પ્રસાદ આપણો ઠરી ગયો છે. હવે આપણે સર્વ કરીશું, ભગવાનને ધરીશું. તો આ સિંગ દાણા નાખીશું આપણે.
આ કાજુ અને બદામ છે, નાખીશું. અને આ કિસમિસ અને આ છે તુલસી પત્ર. તો તૈયાર છે આપણો પ્રસાદ. ચાલો દશામાને જમાડીએ. આપણો પ્રસાદ તૈયાર છે, તો દશામાને આપણે પ્રસાદ જમાડી દઈએ. જય દશામાં, જમો પ્રસાદ. જય દશામાં, જય દશામાં, જય દશામાં. આજે દશામાની સાક્ષીએ અમે પેલો વેલો વીડિયો ઉતાર્યો છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દશામાં.